નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞા. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના નવાપુરા પાસે આવેલા જૂના કચરા અને નિકાલ સાઇડ પાસે રહેતા રહીશોની હાલત તો દયનીય બની ગઈ છે. સ્વાસ્થ્ય સહિત ખેતી ઉપર જૂના કચરાના પ્લાન્ટ સ્ટેશનથી ઉડેલ ધૂળથી ખેતીમાં મોટું નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. ત્યારે ખેતીની સાથે રહીશોને શરદી, ઉધરસ, શ્વાસની બીમારીની અસર પણ જોવા મળી રહી છે. ત્યારે પ્રાંતિજ નગરપાલિકા ઝડપથી આ સમસ્યાનું નિરાકરણ લાવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
ખેતીમાં દ્રષ્ટ ને બધું ઉડે છે, તેનાથી અમારી તમાકુ બગડી છે અને નુકસાન ખાસા મનથી આવ્યું છે. તેથી નુકસાન આપે ખાસ્યું છે. 500 રૂપિયા મન પાછળ કપાસી, એટલે ખાસા મનથી ખેડૂતને નુકસાન છે. અને અધિકારીઓને વાત કરી પણ માનતા નથી. વારે ઘડીએ કે કે કરીએ તો બી જોવાય આવતા નથી અને નંબર માગીએ તો નંબરે આપતા નથી અને વારંઘડી ચીફ ઓફિસરનો કહીએ તો બી આવતા નહીં. નુકસાન મિનિમમ મારે 50,000નું નુકસાન થયું હશે આ સિઝનનું. ખર્ચો નીકળતો નથી આ દસના હિસાબે. મારો નુકસાન ભૂંડ કૂતરા એના હિસાબે ભજવાર પણ વધારે.
અહીંયા અમારા વસવાટની બાજુમાં નગરપાલિકાનો પ્લાન્ટ જે ઘનકચરાનો આવેલો છે એ અમારા રહેણાંકથી 20 ફૂટના અંતરે નજીકમાં જ આવેલો છે. એ આ જે પ્લાન્ટ જ્યારે નખાયો ત્યારે પણ અમે વિરોધ કરેલો એનો, એટલે એ વખતે બી એ માન્યા નતા. મેં પ્રેસમાં બી આપેલું, લેખિત અરજી બી આગળ ગાંધીનગર સુધી આપેલી, મુખ્યમંત્રી સુધી, પણ તો બી એ લોકોએ પ્લાન્ટ અહીંયા નાખ્યો. અને અમને સમજાવટથી એવું સમજાવવામાં આવ્યું હતું કે આ પ્લાન્ટથી તમને કંઈ નુકસાન નહીં થાય અને આ કચરો અહીંયા નાખવામાં નહીં આવે, આ તો દૂર નાખવામાં આવશે, એનો તાત્કાલિક નિકાલ કરવામાં આવશે. પણ એવું કશું જોવા મળતું નથી. અહીંયા પ્લાન્ટમાં આડેધડ કચરો નાખવામાં આવે છે અને મરેલા ભૂંડ, કૂતરાને એવું બધું અહીંયા નાખવા, એનાથી દુર્ગંધ આવે છે અને અમારા ઘરમાં બધા લગભગ બીમારી શ્વાસની ના બધી વધારે રહે છે. ખેતીમાં બી નુકસાન થાય છે, ભૂંડને એ બધું રોજને એ બધું એના લીધે વધારે આવે છે. પ્લસ આ જે ડસ્ટ ઉડે છે એના કારણથી ખેતીમાં બી ડસ્ટ ઉડીને પડે, તમાકુના બધામાં ઘણું બધું મોટું નુકસાન છે. અને બીમારી તો અહીંયા બંધ જ થતી નથી. માખણનો ઉપદ્રવ બહુ વધી ગયો છે એના કારણથી અને વારંવાર બીમારી ચાલુ ને ચાલુ રહે છે. જનરલી જોવા જઈએ તો આવા પ્લાન્ટ આપણા રહેણાંકથી ઘણા દૂર હોય છે, પણ અહીંયા અમારા 20 ફૂટના રહેણાંકથી 20 ફૂટના અંતરે નજીકમાં જ આ પ્લાન્ટ આવેલો છે. તમે જોઈ શકો છો અહીંયા એકદમ નજીકમાં આ બધું ચાળવામાં ને એ બધું આવે છે, એનો કઈ ઉપયોગ થતો નથી. ચાળી ચાળીને ખાલી આ બધું વેસ્ટ નાખવામાં અહીંયા ને અહીંયા નજીકમાં જ આવે છે.
અમદાવાદમાં શાહ આલમ દરગાહ પાછળ જમીનને લઈને ફાયરિંગની ઘટના સામે આવી છે. બે ભાઈઓ વચ્ચે જમીનને લઈને ઝઘડો થયો હતો, ત્યારે કાઉન્સિલર તસ્લીમ આલમના ભાઈ લકી આલમે ફાયરિંગ કર્યું હતું. ત્યારે 3થી 4 રાઉન્ડ ફાયરિંગ કર્યું હોવાની વિગતો પણ સામે આવી હતી. ત્યારે બહેરામપુરના કાઉન્સિલર તસ્લીમ આલમ તિરમજી તેમના પુત્રો ઉપર ફાયરિંગ થયું હતું. ઇજાગ્રસ્તને જે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યારે ઈસનપુર પોલીસે પણ ઘટનાસ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી.
શાહ આલમ રોઝા જે દરગાહ છે એની પાછળના ભાગમાં એક જમીનના વિખવાદની અંદર બનાવ બનેલો છે, જેમાં બે સગા ભાઈઓ તસ્લીમ આલમ તિરમીજી અને લકી આલમ તિરમીજી, આ બંને ભાઈઓ વચ્ચે એક જગ્યા અંગે બંને વચ્ચે એક વિખવાદ લાંબા સમયથી ચાલી આવતો હતો, જે બાબતે બંને જણા સામસામે આજે એકબીજાના માણસો સાથે આ જગ્યા ઉપર લાઠી અને બીજા હોકી સ્ટિક જેવા હથિયારો સાથે એકબીજા સાથે મારામારી કરેલી છે, જેની અંદર બે વ્યક્તિઓને ઈજા થયેલી છે. આ બંને વ્યક્તિઓને અત્યારે સારવાર અર્થે મોકલી આપેલા છે. આ ઘટનામાં અત્યારે પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને એરિયા પહેલાં તો સિક્યોર કરી અને ત્યારબાદ આરોપીઓની અને જે કોઈ બી આમાં સંડોવાયેલા છે તમામની અત્યારે તપાસ હાથ ધરેલી છે. આ સિવાય ઈજાગ્રસ્તોના નિવેદનો મેળવવામાં આવી રહેલા છે અને બીજા અન્ય જે રૂબરૂ આ જે સમગ્ર ઘટના છે એ જોનાર લોકો છે તેમના પણ અલગથી નિવેદનો નોંધવામાં આવી રહેલા છે. આ ઘટનાની અંદર સીસીટીવી ચકાસણી કરતા પ્રાથમિક તબક્કે એક પિસ્ટલ વેપન પણ યુઝ થયું હોય તેવું જણાઈ આવે છે. ફાયરિંગ થયું છે કે કેમ તેનું એફએસએલ દ્વારા ચકાસણી કર્યા બાદ નક્કી કરી શકાશે, પરંતુ અત્યારે પોલીસ જે વેપન યુઝ કરેલું છે તે આરોપી લકી આલમ અને તેના સાગરીતો વિરુદ્ધ 307 આઈપીસી આર્મ્સ એક્ટ હેઠળનો ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી રહેલી છે.
આમાં આજે સાંજના ટાઈમે મારા ભાઈ તસ્લીમ આલમ તિરમીજીની જમીન બાબતે એમના નાના ભાઈ છે લકી આલમ, જમીન બાબતે એમનું તો ઝઘડો ચાલતો હતો. આજે સામે એ લોકો ટોળો બનીને એમના છોકરા ઉપર એમના ઉપર હુમલો કર્યો અને હવામાં ફાયરિંગ કરી. એમના બાબાને વાગ્યું છે અને એને એલજી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા છે. વધુ તપાસ અત્યારે હાલમાં ચાલુ છે. ફરિયાદ લખાવવાની છે, લખાય છે.
લગભગ 2 રાઉન્ડ ફાયરિંગ થયા છે, હવામાં ફાયરિંગ કર્યું.
હવામાં એટલે ઈજા કોઈ અને ઈજા થઈ છે, કેટલી ઈજા?
એમાં સામે પક્ષે જે હતા એમણે પાઇપ જોડે પાઇપથી એમના બાબાને માથા ઉપર ઈજા પહોંચાડી છે અને વાગ્યું છે. અત્યારે એલજી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે.
એમની કેવી હાલત સ્થિત છે કે શું છે સારવાર?
સારવાર થઈ રહી છે એલજી હોસ્પિટલમાં અત્યારે.
અહીંયા એલજી હોસ્પિટલ ખાતે ઇમરજન્સી વિભાગમાં સીએમઓ તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, એક ઘટના બની હતી. કેટલા વ્યક્તિઓને અહીંયા ઈજાગ્રસ્ત હાલતમાં લાવવામાં આવ્યા છે, કેવી ઈજા પહોંચી?
શાહ આલમ ખાતે બે પાર્ટી વચ્ચે અંદર અંદર ઝઘડા થયેલા. એમાં આપણે અહીંયા 4 દર્દી આવેલા. એમાંથી એક દર્દી એની મરજીથી એસવી હોસ્પિટલ ખાતે જતા રહેલ. 3 દર્દી જે અહીંયા આપણે હાલમાં સારવારમાં છે એમના નામ તાજુમલ આલમ તિરમશી, ફઈક આલમ તિરમિશી અને મોહનીશ તિરમિશી શાહ આલમ ખાતેથી અહીંયા આવેલા અને તમામે સારવાર હેઠળ છે. એમાંથી ફઈક આલમને આપણે ટ્રોમા વોર્ડમાં થોડું માથામાં ને એને થોડી વધારે ઈજા હોવાને કારણે ટ્રોમા વોર્ડમાં દાખલ કરેલા અને એમને સીટી સ્કેનને બધું કરાવેલ છે અને સારવાર અર્થે છે દાખલ છે. એમાં સીટી સ્કેનને બધામાં જનરલી કોઈ એવી મેજર તકલીફ જોવા મળેલ નથી અને બાકીના 2 દર્દી જે હજુ ઓપીડીમાં સારવાર હેઠળ છે એમનું હજુ પ્રોસિજર ચાલુ છે.
વડાપ્રધાન NarendraModi આગામી 25મી તારીખના રોજ રવિવારે રાજકોટના પ્રવાસે આવી રહ્યા છે, જેને લઈને તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ પણ શરૂ કરવામાં આવી છે. વડાપ્રધાનના હસ્તે Rajkot Surendranagar railway double track, solar power project, hospital, sub station સહિતના કરોડો રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવશે. ઉપરાંત રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે વિશાળ જનસભાને પણ સંબોધન કરશે, જેમાં લાખોની જનમેદની ઉમટી પડશે. ત્યારે વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે. સાથે પોલીસ તંત્ર પણ એલર્ટ મોડમાં છે. સભા સ્થળ પર પોલીસ દ્વારા ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવશે. સભા સ્થળ ઉપર સુરક્ષામાં કોઈપણ પ્રકારની ચૂક ન રહી જાય તેના માટે સંપૂર્ણ તૈયારી કરવામાં આવી રહી છે.
વડાપ્રધાન આગામી 25 તારીખના રોજ છે તે રાજકોટ પધારવાના છે અને જેને લઈને વિકાસ પ્રોજેક્ટોનું છે તે લોકાર્પણ કરવાના છે. તૈયારીઓનો છે તે દોર શરૂ કરવામાં આવ્યો છે. કલેક્ટર તંત્ર હોય કે પોલીસ પ્રશાસન દ્વારા છે તે તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. કલેક્ટર તંત્ર દ્વારા છે તે કુલ 26 જેટલી અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે, જ્યારે પોલીસ પ્રશાસન દ્વારા છે તે જે જગ્યા ઉપર છે તે વડાપ્રધાન છે તે સભાને સંબોધવાના છે. તે જગ્યા ઉપર છે તે બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડ દ્વારા છે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તૈયારીના છે તે આખરી ઓપ આપવામાં આવી રહી છે અને જે જર્મન ટેકનોલોજીનું છે તે સમગ્ર ડોમ બનવાનું છે. અને જો વિકાસ કાર્યની વાત કરવામાં આવે તો જે એમ્સ હોસ્પિટલનું છે તે વડાપ્રધાન છે તે ફૂલ ફેઝમાં છે તે લોકાર્પણ કરવાના છે. અન્ય છે તે પ્રોજેક્ટો છે તે પણ છે તે વડાપ્રધાનના હસ્તે છે લોકાર્પણ થવાનું છે. એ જે વાત કરવામાં આવે તો જે એમ્સ હોસ્પિટલ હોય કે પછી એ રૂડાની જે પાણીની યોજના હોય તેને લઈને છે તે વડાપ્રધાન છે તે લોકાર્પણ કરવાના છે. સાથે જ છે એ રાજકોટ અને સુરેન્દ્રનગરની જે ટ્રેનનું છે તેનું પણ છે તે લોકાર્પણ છે તે વડાપ્રધાનના હસ્તે થવાનું છે. એ વડાપ્રધાન દ્વારા છે એ રાજકોટની જે રેસકોર્સ મેદાન ખાતે સભાને સંબોધવાના છે, ત્યાં 2 લાખથી પણ વધારે છે તે જનમેદની ઉમટે તેવી છે તે હાલ શક્યતાઓ લગાવવામાં આવી રહી છે. જેને લઈને છે વડાપ્રધાનની સુરક્ષામાં કોઈપણ પ્રકારની ચૂક ન થાય તે માટે પોલીસ પ્રશાસન છે તે ખડે પગે જોવા મળી રહ્યું છે. બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડ દ્વારા છે તે સમગ્ર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જે જર્મન ટેકનોલોજીથી આ જે ડોમ બનાવવામાં આવી રહ્યું છે તે ડોમ છે તે હાલ તૈયારીના ભાગરૂપે છે તે કામગીરી શરૂ કરવામાં આવી છે.
રાજકોટમાં અખિલ Gujarat રાજપૂત યુવા સંઘ, મહિલા સંઘ, યુવા પાંખ દ્વારા 17મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે શહેરના 150 ફૂટ રિંગ રોડ સ્થિત આવેલા આશાપુરા ફાર્મ ખાતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 15 જેટલા નવયુગલો લગ્નના બંધનમાં બંધાયા હતા. સમૂહ લગ્નમાં વૈદિક મંત્રોચ્ચાર અને લગ્ન ગીતોની રમઝટ પણ બોલાવવામાં આવી હતી. ત્યારે દીકરીઓને કરિયાવરમાં સોના ચાંદીના દાગીના સહિતની તમામ ચીજવસ્તુઓની ભેટ આપવામાં આવી હતી. આ પ્રસંગે બહોળી સંખ્યામાં સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તમામ નવદંપતીઓને આશીર્વાદ પણ આપ્યા હતા.
અમે છેલ્લા રાજકોટમાં 17 વર્ષથી આયોજન કરીએ છીએ સમૂહલગ્નનું. આમ તો સમગ્ર Gujarat ની અંદર 16 જિલ્લામાં આયોજન કરીએ છીએ અને રાજપૂત સમાજના રીત રિવાજ અને સંસ્કાર અને સંસ્કૃતિ મુજબ અમારે લગ્ન રાતના જ હોય છે, એટલે રાતના સમયે અમે રાખીએ છીએ. આ વખતે અમે એક યુવા પાંખનો એટલે યુવાનોનો ટેસ્ટ લીધો કે આ વખતે તમામ જવાબદારી તમને આપી છે, તો યુવાનોએ આ જવાબદારી સંભાળી છે. અખિલ Gujarat રાજપૂત યુવાની યુવા પાંખ આ વર્ષે બનાવી છે. તે અમારો ટાર્ગેટ છે કે 16 જિલ્લામાં 50,000 યુવાનો કાર્યકર અને 1 લાખ યુવાનોનું સંમેલન થાય અને સમાજની વધારે જાગૃતિ અને ક્રાંતિ આવે. સમૂહ સિવાય વિવિધ પ્રવૃત્તિઓ કરી છે કે આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ અમેરિકા, લંડન, ગાંધીનગર, દ્વારકા, હમણાં જયપુરમાં કોન્ફરન્સ છે, ઓલ વર્લ્ડની બિઝનેસ કોન્ફરન્સ છે તે જયપુર ખાતે માર્ચ મહિનામાં 16 અને 17 તારીખે. સમૂહ લગ્નમાં અમે દર વખતે દીકરીઓને ભેટ સોગાદ 1 લાખ રૂપિયાથી ઉપરની આપીએ છીએ અને ખૂબ જ પ્રોત્સાહન મળે છે અને સમાજમાં એક શક્તિ અને સંપત્તિનો સદુપયોગ થાય અને એમની બચત થાય, આવનાર પેઢીને પણ એને અમને વિચારો મળે કે ભાઈ આ સમૂહ લગ્નથી જ સમૂહ યજ્ઞ છે અને સમાજ કરાવે તેની વચ્ચે જોડાવવું જોઈએ, એવી અમે માતા પિતાને અપીલ કરીએ છીએ. અને વધુમાં વધુ સંખ્યા થાય તો અમારી તૈયારી છે, ગમે તેટલી સંખ્યા થાય, 51, 101, 500, તો પણ અમારી તૈયારી હોય છે કાયમ માટે.
ખેડાના ડાકોરમાં સ્થાનિકો ઉભરાતી ગટરને લઈને ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ઠેર ઠેર ખુલ્લી ગટર અને સતત ઉભરાઈ રહેલ ગટરથી વાહન ચાલકોને પણ ક્યાંક ને ક્યાંક અકસ્માતનો ભોગ બનવું પડ્યું છે. જેડી ભટ્ટ હાઈસ્કૂલ રોડની વચ્ચોવચ્ચ ગટરની કુંડીમાં બાઇક ખાબક્યું હતું, જેમાં બાઇક ચાલકની ઇજાઓ પહોંચી હતી. ત્યારે ઉભરાતી ગટરની સમસ્યામાંથી જલ્દી છુટકારો મળે તેવી ડાકોરવાસીઓ માંગ કરી રહ્યા છે.
અમારી સમસ્યા એ છે કે કેટલાય માસથી આપણે જોઈ રહ્યા છે કે ડાકોરમાં આ તો સ્થાન એક પવિત્ર સ્થાન છે, જેને આપણે ભરતભુવન અને દાઉજી મંદિર અને શ્રી જીડી ભટ્ટ મેમોરિયલ હાઈસ્કૂલ અહીંયાથી આ માર્ગ પસાર થાય છે. આ માર્ગ કયો છે આપણે જાણીએ છીએ. અંતિમ યાત્રાનો પણ આ જ માર્ગ છે, એ વસ્તુ ન ભૂલવી જોઈએ. અને આ જ માર્ગથી લાખો ભક્તો આવનાર હોળીની પૂનમ પણ આવી રહી છે, જ્યાં લાખો ભક્તો આવવાના છે અને લાખો ભક્તો ચાર ધામ કરીને આ પરિસ્થિતિ જોશે કે શું અમે ચાર ધામની યાત્રા કરીને આવ્યા, પુણ્ય કમાઈને આવ્યા, પણ અમારે ડાકોરમાં આવીને આ જ જોવાનો, ગટરો ઉભરાયેલી જોવાની. અને દુઃખની વાત તો એ છે કે જે ગોમતી મૈયામાં રાજા રણછોડ રાય સંતાયા, એ જ આ ગોમતીમાં ગટરનું પાણી બહાર આવીને ગોમતી મૈયામાં જાય છે.
ડાકોરમાં છેલ્લા 2 મહિનાથી આખા યાત્રાધામ ડાકોરમાં ગટરનો એક મુખ્ય સમસ્યા છે, જે આખા ડાકોરમાં ગંદકીનું પાણી જે રેલામછેલ નીકળી રહ્યું છે રોડ ઉપર. અહીં ડાકોરમાં રણછોડજીના દર્શન કરવા માટે લાખો વૈષ્ણવો આવતા હોય છે, તેને આ ગટરના પાણી ઉપરથી પસાર થવું પડે છે. અને ડાકોરમાં જે નગરપાલિકામાં વારંવાર તંત્રને અમે સાધુ સંતો અને ડાકોરના સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવે છે, તો પણ છતાં કોઈ પણ પ્રશ્નનો આ નિકાલ આવતો નથી. અને 10-10 દિવસમાં ડાકોરમાં સીઓ બદલાય છે અને અમારે વારંવાર એ લોકોને અરજી આપીને સમસ્યાનો નિકાલ માટે, સમાધાન માટે વારંવાર ત્યાં જવું પડે છે, તો પણ ડાકોરનું તંત્ર એકદમ બોગસ અને સૂતી હાલતમાં હોય એવું અમને લાગી રહ્યું છે. અને જો આવું નવું ટૂંક સમયમાં જો આનું નિરાકરણ નહીં આવે તો ડાકોરના સંતો દ્વારા રણછોડજી મંદિર સામે ભૂખ હડતાલ ઉપર ઉતરીશું.
સમસ્યા ઘણી બધી જ ડાકોરની છે. એક મેન સમસ્યા ગટરની છે ડાકોરમાં. અને આ જે દાઉજી મંદિર અને ભરત ભવન આશ્રમથી આગળથી જે રોડ જાય છે એ જૂની સમસ્યા છે ગટરની.
નગરપાલિકામાં ઘણી રજૂઆતો કરી છતાંય કોઈ નિકાલ આવતો નથી. નગરપાલિકાવાળાએ અમને કહ્યું હતું કે તમારી ગટરો ઉભરાય છે એટલે અમે નવી નખાઈ, પણ હવે જાતે નગરપાલિકાની ગટરો ઉભરાય છે, એ એની સમસ્યાનો ઉકેલ લાવતા નથી. અને અહીંયા સ્કૂલ છે બાજુમાં જીડી ભટ્ટ હાઈસ્કૂલ, તમે જોઈ શકો છો સ્કૂલ છે. અહીંયા છોકરા નાના ભણવા આવે છે, એમને બી આરોગ્યની સમસ્યા થાય છે, અવારનવાર બીમાર પડતા હોય છે, એમને ડેન્ગ્યુ વગેરેની સમસ્યા બહુ બી થાય છે. અને અહીંયા સાહેબોને પણ તકલીફ છે, સાહેબોને પણ તકલીફ છે અહીંયા. અને તમે જોઈ શકો છો ગાડી પણ નીકળે છે અહીંયાથી, કોઈ પણ છાંટા ઉભરાય સીધા સાહેબો કે છોકરા ઉપર પડે જ છે. તો એનું સમસ્યાનો ઉકેલ લાવવા માટે અમે નગરપાલિકા અને જ્યાં સુધી બને ઉપર સરકાર ગાંધીનગર સુધી રજૂઆત કરી.
સુરતના વરાછા વિસ્તારમાં મોહનનગર સોસાયટીમાં ગટરિયા પૂરથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે 150 જેટલા કારખાના સોસાયટીમાં આવેલા છે. ઉભરાતી ગટરના કારણે મચ્છરનો ઉપદ્રવ ઘણો વધી ગયો છે, જેનાથી લોકોમાં બીમારીની ભીતિ પણ છે. તો બીજી બાજુ સ્થાનિક કોર્પોરેટરનું પણ પાલિકાના અધિકારીઓ સાંભળતા નથી.
આ મોહનનગર એટલે વરાછાનું હૃદય કહી શકાય. અહીંયા હારા હારા શેઠિયાના જન્મ અહીંયા થયા છે. 30થી 35 વર્ષ જૂની અહીંની લાયન છે. અવારનવાર આ ગેમજીભાઈ કોરાટ અને એની જે સમિતિ મોહનનગર સોસાયટીની છે, ઘણી વખત અહીંયા રૂબરૂ મને બોલાવે છે, હું આવું પણ છું. અને અમારી અત્યારે જે એક રજૂઆત છે કે અઠવાડિયાથી આ રોડ ઉતારી દીધો છે, ખોદી નાખ્યો છે, તો જે 40 વર્ષ જૂની લાઈન છે, તો મારી એક માંગણી કાર્યપાલકશ્રીને પણ મેં કરી છે અને નગર નિયોજનમાં પણ કરી છે કે શરૂઆત પહેલાં તો અહીંયા ગટર લાઈન જ બદલવી પડે એમ છે, કારણ કે હીરાના કારખાના હતા પહેલાં, એટલે હીરામાં સમજી લો કે હીરાની સાફ સફાઈ માટે એસિડિક પાણીનો ઉપયોગ થતો હોય, એટલે લાઈન તો જ્યાં પણ ખોદે ત્યાંથી લીકેજ છે જ. એટલે પહેલાં રોડ બનાવતા પહેલાં લાઈન બદલવાની મારી ઉગ્ર રજૂઆત છે, કારણ કે આ લોકોએ હંમેશા સમયસર વેરો ટેક્સ ભર્યા છે, પણ જે માંગણી યથાયોગ્ય છે અને એમાં કોર્પોરેટર તરીકે હું એની હારે સહમત પણ છું, કારણ કે આ ટીપી 17 અને આ રોડ ટીપી રોડ બોલે છે, તો ટીપી રોડ એમાં જે સુવિધા હોવી જોઈએ, જે સમયસર હોવી જોઈએ એ મળી નથી.
ટીપી 17 છે નહીં, લાયક નથી.
ત્યારે સોસાયટી વતી અમે મેયર સાહેબને પણ રજૂઆત કરી, બધા સાથે લઈ જાય.
મેયર પાસે એવા
પછી કાર્યપાલકની સામે પણ 25-30 જણા અહીંયાથી આવ્યા, રજૂઆત કરી, પણ જે સમયે થવું જોઈએ એ થતું નથી. પરિણામે આપ જોઈ શકો છો જે હાલાકી લોકોને ભોગવવી પડે છે.
સમસ્યા ગટરની મોટી પાયે પહેલેથી જ છે. અને જ્યારે કૃષ્ણનગરનું જોડાણ અમારી સોસાયટીની ગટરમાં જ્યારે આપ્યું, અધિકારીઓએ આપી દીધું છે. પહેલાં પાણી જતું હતું અને ઉતરવા, આજે અમારી ગટર લાઇનમાં જે પાણીનો નિકાલ એની કર્યો છે ત્યારથી અમારી સમસ્યા મોટા પાયે તકલીફવાળી થઈ છે. અને ટીપી 17 એને ફેસિલિટી અમને આપવી પડે, છતાં આજે એ લોકો કોઈ સામું જોતા નથી, ધ્યાન પણ આપતા નથી. વારંવાર જઈએ છીએ. કાલે હું કાર્યપાલ ઇજનેરને વસાવાની આજે 5 વાગે મળી આવ્યો છું, મને કે નાઇટમાં આવશે, છતાં આજે કોઈ આવ્યું નથી.
શું માંગણી છે તમારી?
માંગણી આ ગટરનો પ્રશ્ન, છોલ અને રોડ બે માંગણી કરી છે. આજે ઉલટું તકલીફ ઊભી કરી અને પછી બંધ કરી દીધું છે. એ ના ખોજ્યું હોત તોય અમારું હાલતું હતું.
કેટલા કારખાના અંદાજિત આવ્યા?
આમાં કારખાના જે માનો કે 100-150 તો અહીં પર મકાન છે અને પાછળનો રોડ લાગે છે અમને, એને હિસાબે અમને તકલીફ. આમાં 150 તો ઓછામાં ઓછા કારખાના ચાલે છે.
પોલીસનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય વધુ સુદૃઢ બનાવવા માટે અમદાવાદ પોલીસ દ્વારા નવતર પહેલ કરવામાં આવી છે. અમદાવાદ સિટી પોલીસ સ્પોર્ટ્સ 2024નું આયોજન કરવામાં આવ્યું છે, જેને 19મી ફેબ્રુઆરીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પ્રારંભ કરાવશે, જેમાં એથ્લેટિક્સની 26 જેટલી જુદી જુદી રમતો રમાડવામાં આવશે. ત્યારે હેડક્વાર્ટર ક્રાઇમ બ્રાન્ચ અને સાથે કમિશનર ઓફિસની ટીમ એમ અલગ અલગ ટીમોએ આ સ્પોર્ટ્સમાં ભાગ લીધો છે. કબડ્ડી, હોકી, વોલીબોલ, હેન્ડબોલ, રસ્સાખેંચ જેવી રમતો પણ રમાવાશે. ત્યારે શૂટિંગની પણ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે.
Ahmedabad City Police Sports Meet 2024 એના એક આવતીકાલે માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા એનો ઓપનિંગ ફંક્શન છે. એના બાબતે હું જણાવવા માગું છું કે અમદાવાદ શહેરમાં અમદાવાદ શહેરની પોલીસ 12,000થી વધારે એની સ્ટ્રેન્થ છે. એ જોઈએ તો એના કામના ભારણ બહુ હોય છે. કાયદો અને વ્યવસ્થાના કામ સિવાય બીજા ટ્રાફિકના કામ હોય કે બંદોબસ્ત હોય કે એને સળંગ નાઇટ રાઉન્ડમાં પણ એને રાતમાં પણ ફરજ બજાવવી પડે છે. એટલે એ પોતાના થોડા સ્પોર્ટ્સ અંગે એના રુચિ ઓછી થતી જાય છે અને સ્પોર્ટ્સમાં જો એ ઇન્ટરેસ્ટ લે તો થોડું એનો સ્ટ્રેસ પણ ઓછું થાય, એની હેલ્થ પણ સારી થાય. એના ધ્યાને લઈ તેમાં સરકારશ્રીના પણ અત્યારે જુઓ તો સ્પોર્ટ્સ માટેના બહુ એન્કરેજમેન્ટ એટમોસ્ફિયર છે. એ બધાને ધ્યાને લઈ આપણે લાર્જ સ્કેલ ઉપર અમદાવાદમાં રમતનો એ પ્રોગ્રામ આપણે શરૂ કરવાના છીએ. એમાં કુલ જુદા જુદા રમતો જોઈએ તો એથ્લેટિક્સની કુલ 16 અને બાકી 12, કુલ 26 જુદી જુદી રમતો અહીંયા રમવામાં આવશે. એમાં આપણે કુલ ઝોન વાઇઝ અને પછી બ્રાન્ચો વાઇઝ કુલ 11 ટીમો બનાવવામાં આવેલ છે, જેમાં ઝોન 1થી 7ની 7 ટીમો છે, પછી હેડક્વાર્ટરની છે, ક્રાઇમ બ્રાન્ચની છે, ટ્રાફિકની છે અને સીપી ઓફિસ અને અન્ય બ્રાન્ચોની એક ટીમ છે. એ 11 ટીમો જે રમતમાં ભાગ
ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ એટલે કે આઈઆઈએમ અમદાવાદ ખાતે આજે ડિજિટલ રિટેલ પ્લેટફોર્મ અંગે વિશેષ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં આઈઆઈએમ અમદાવાદના પ્રોફેસર પંકજ સેટિયાએ "Digital Retail Platforms and Customer Emotions: All India Perspective" પર રિપોર્ટ તૈયાર કર્યો હતો, જે અંગે લોકોને માહિતી પણ પૂરી પાડવામાં આવી હતી. આ રિપોર્ટ અનુસાર કોરોના બાદ ડિજિટલ પ્લેટફોર્મના ઉપયોગકર્તાઓમાં 70% જેટલો વધારો થયો છે. 2022ના ગ્રાહકો ઉપર આ સર્વે કરવામાં આવ્યો છે. આ રિપોર્ટ અનુસાર સાથોસાથ વૃદ્ધોમાં પણ ડિજિટલ પ્લેટફોર્મથી ખરીદીનો ટ્રેન્ડ વધ્યો છે. યુવકો ઇલેક્ટ્રોનિક અને ડિજિટલ વસ્તુઓની ખરીદી વધુ કરી રહ્યા છે, જ્યારે યુવતીઓ ફેશન અને લાઇફસ્ટાઇલ રિલેટેડ પ્રોડક્ટની પણ તેઓ ખરીદી કરી રહ્યા છે. સાથે સાથે ઓનલાઈન ખરીદી અને માર્કેટિંગનું ચલણ પણ વધતું જઈ રહ્યું છે.
का जो चैनल्स हैं जो यूज़ करे जाते हैं ख़रीदने के लिए, वो कई सालों से बदल रहे हैं। पहले हम लोग हाट के थ्रू ख़रीदते थे, हाट के द्वारा, और फिर दुकानों का प्रयोग हुआ, उसके बाद बड़े मॉल आए हैं, और अभी बहुत सारे डिजिटल चैनल्स जिस तरह के आप दुकानों में ख़रीदते हैं, फ्लिपकार्ट, अमेज़न, ONDC, इस प्रकार के कई और चैनल्स आ रहे हैं। तो हमारा इस रिपोर्ट को करने का उद्देश्य ये था कि हम ये समझें कि जो उपभोक्ता हैं, कंज्यूमर्स हैं, उनका क्या बिहेवियर है और उनकी क्या भावना है इनके प्रति, क्योंकि अंततः किसी भी डिजिटल चैनल का या दूसरे चैनल का, रिटेल का अंततः उद्देश्य उपभोक्ताओं का नीड्स पूरी करना, उनकी ज़रूरतों का पूरा करना ही होता है। तो इस रिपोर्ट से जो निकल के आ रहा है वो ये कि एक तो ये काफ़ी हद तक दिख रहा है कि उपभोक्ताओं को इस प्रकार के चैनल काफ़ी अच्छे लगते हैं, वो उनका प्रयोग काफ़ी करते हैं। दूसरा, प्रयोग करने के जो तरीके हैं वो विविध हैं, वो फ़र्क हैं। अगर हमने जो इस रिपोर्ट में पाया, एज ग्रुप के हिसाब से, जेंडर के हिसाब से, सिटीज़ के हिसाब से किस प्रकार का कंज्यूमर बिहेवियर निकल के आता है, वो काफ़ी फ़र्क है। तो जो भी लोग इस फील्ड में, इस स्पेस में काम कर रहे हैं या इसका स्टडी करना चाहते हैं, उनको ये डेटा का अध्ययन करना पड़ेगा। जो रिपोर्ट है और उसका डेटा जो रिलीज़ किया जा रहा है, उसका अध्ययन करके ये बताना पड़ेगा, देखना पड़ेगा कि किस प्रकार के डायनेमिक आपके एरिया में, आपके उद्देश्य में ज़्यादा सूटेबल हैं। परंतु ये विविध है कि डिफरेंसेस हैं। जैसे अगर हम ओल्ड एज के कंज्यूमर्स की, उपभोक्ताओं की बात करें तो वो कई बार इतना ज़्यादा फैमिली फ्रेंड्स पे रिलाई नहीं करते जितने यंग एज के, वो ज़्यादा फैमिली फ्रेंड्स पे रिलाई करते हैं और जो यंग एज के हैं वो ऑनलाइन रिव्यूज़ और कस्टमर रिव्यूज़ पढ़ के भी खरीद कर लेते हैं। तो ये काफ़ी फ़र्क है कि ऑनलाइन रिव्यूज़ या ऑनलाइन जो इन्फॉर्मेशन है वो यंग एज ग्रुप को काफ़ी ट्रस्टवर्दी लगती है, काफ़ी यूज़फुल लगती है, जबकि ओल्डर लोग अभी भी फैमिली और फ्रेंड्स के सहारे से या उनके कहने पे ही कई चीज़ों का उपभोग करेंगे।
અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે મેનેજમેન્ટ વીકની ઉજવણીના પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. ડોક્ટર ભરત પટેલ લિખિત પુસ્તક સર્ચિંગ હેપીનેસનું વિમોચન કરવામાં આવ્યું હતું. લેખક ડોક્ટર ભરત પટેલ, કે જેઓ બીપી એનર્જી એન્ડ એન્વાયરમેન્ટલ કન્સલ્ટન્ટના મેનેજિંગ ડિરેક્ટર છે, જેમના પુસ્તક સર્ચિંગ હેપીનેસમાં માનવીય અનુભવોની એક જર્ની વર્ણવવામાં આવી હતી. તેમજ આ પુસ્તકથી થતા જ્ઞાનના સંચયની પણ વાત કરી હતી. પુસ્તક વિમોચન અંગે જાણીતા વક્તા પ્રોફેસર સંજય દેશમુખ, કાર્તિકેય સારાભાઈ, મહેન્દ્ર પટેલ, ડોક્ટર સાવન ગુડિયાવાલા સહિત મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
આ પુસ્તકનું નામ સર્ચિંગ હેપીનેસ છે. દરેક મનુષ્ય પોતાના જીવનમાં સુખ ખોળતો હોય છે. મનુષ્ય ચિંતા, ભય અને આશા એ ત્રણે સાથે બંધાયેલો હોય છે અને ચિંતાથી દૂર થવાનું કેવી રીતે થઈ શકે તે આ પુસ્તક દ્વારા દરેકને મળી શકે. નિરંતર આનંદ મળી શકે મનુષ્યને, તેના માટે આ પુસ્તક લખવામાં આવ્યું છે.
આ છે ને અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનનું મેનેજમેન્ટ વીક જે અમે અત્યારે સેલિબ્રેટ કરી રહ્યા છે, એમાંનો એક પ્રોગ્રામ છે. અને આ પ્રોગ્રામ સર્ચિંગ હેપીનેસ, જે ભરતભાઈ પટેલ જે પીએચડી છે અને ન્યૂજર્સીમાં છેલ્લા 40 વર્ષથી એમણે ઘણી ઓર્ગેનાઇઝેશનમાં કામ કરેલું છે, એમણે આ લખેલું છે, એમનું ત્રીજું પુસ્તક છે. આ પ્રોગ્રામ એક બહુ જ મોટું મેનેજમેન્ટ ફિલોસોફી છે અને પર્સનલ ફિલોસોફીના બેઝિસ પર છે. આ book I think we must recommend to everybody. Bharatbhai has touched upon mind, knowledge, happiness and the reasons why a person is unhappy. એમણે કોન્સન્ટ્રેશન, મેડિટેશનનો બી એક આસ્પેક્ટ લીધો છે. એમણે એ બી કહ્યું છે કે કેવી રીતે આપણા જીવનમાં એંગર કે ગ્રીડ કે એના બેઝિસ પર એક ડિલ્યુઝન થાય, ડિલ્યુઝનથી મેમરી લોસ થાય, મેમરી લોસથી આપણે પેરિશ થઈ જઈએ. એટલે there is a very intense philosophy which he has given in a very simple language. એટલે બધી સરસ સરળ ભાષામાં એમણે આ પુસ્તક લખ્યું છે. અને એ જે કન્ટેમ્પરરી સીકર જે કહીએ, કન્ટેમ્પરરી સીકર જે આજના જમાનાના લોકો જે દુનિયા મોટો પર્પઝ જોવા કે શોધી રહ્યા હોય, એ લોકો માટે આ બુક ખાસું આવશ્યક છે. Whether they are managers, they are professionals, they are doctors, they are otherwise home makers or they are students or seniors.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.